તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા ખેતરમાં આવી ગયો. જો, હા, હા. જો મારા હારા બેઠા છે.
કાલનું ખાધું જ નહીં કશું. પાણીપુરી ચેલેન્જ જીતવાની હે.
અરે વાહ,
હા, અરે હું જીતવાનો હું.
હું જીતવાનો.
ભેંસો.
હું જીતવાનો.
જો આ એક વિડીયો જોઈએ છે પાણીપુરી ચેલેન્જ ની.
હા, તો ગાઈસ, જો અહીંયા આગળ પાણીપુરી ચેલેન્જ રાખવાની છે.
બોલે કેટલા વ્યૂ?
જોરદાર વિડીયો આપણે ગુજ્જુ ગામડિયા આવી જશે, બરોબર?
9.7 કરોડ, 1.4 કરોડ. જો પાણી આ ચેલેન્જના વિડીયો જો.
તો હજુ બધું બનાવવાનું, કારણ કે બે લાઈન બેઠા જ છે. જો બધો સામાન, જો થોડું વિચાર લઈએ શું બોલવું શું નહીં.
આપણે શું કરવાનું ખબર?
હા,
200 પાણીપુરી ચેલેન્જ લખવાનું. જો આ લોકો આવું કરે, જો આ રીતે બનાવે, ભરેલી તૈયાર હોય. જો
બરોબર. શું હવે ચાલુ કરીશું માવો બનાવવાનું આપણે?
હવે માવા બનાવવાનું ચાલુ કરીશું. બધું કાઢીએ સામાન.
ગીતા હારો હારો,
तो गरमा गरम बटाके हैं,
અમે પાણી બનાવીશું.
इसमें पानी बनाएंगे हम लोग।
हाँ
इसमें बटाके हैं बाथने के लिए। देखो ये गाइस बटाके,
नहीं, हम इसमें पानी बनाएंगे, मावा।
ओह ये देखो मोटे मोटे बटाके, इसको छोलेंगे, इसको छोलेंगे।
देखो देखो, ये
ये गर्मा गर्म स्वाद के।
गर्मा गरम गर्मा गरम।
ओह देखो गाइस, ये है मर्चे।
અને હજુ હજુ એક હે, હજુ એક હે, જો હજુ એક છે લેબુ.
पनिशमेंट है, जो हारेगा उसको ये मर्चे खाने पड़ेंगे और जो हारेगा
तीसरे नंबर वाले को ये मिर्ची।
ના, મરચું મરચું
और जो जीतेगा उसको पैसा मिलेगा।
પૈસા.
ये रफ કાઢ યાર, ત્રીજા નંબર હું ના આવું તો સારું है।
હા, 500 રૂપિયા.
हाँ,
गाइस इसे डोया कहते हैं, ये डोया है, इसे पानी बनाना पड़ेगा।
हाँ समझो, ये वाइड का
तो इसे क्या कहते हैं? इसे वाडका है, वाडका।
ये चक्का है, ये चमची है, ये चमची का पिता है, बड़ा चमचा।
चमचा। હજુ મેં કશી तो ये
ये धोना है, देखो ये देखो, इसे धोना कहते हैं। ये देखो इसमें मेथा है, इसमें मरचा है
समझ गया रे तू रे।
और इसमें डूंगरी है।
ડુંગળી, હા જો ડુંગળી ખોલ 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 બતાઈ. હડકા ગોઠ આમ કે.
घोड़ा गोट है, घोड़ा गोट, हड़का नहीं।
ये देखो इसको डूंगरी कहते हैं।
હા, હવે મેં કશી.
इसमें कुछ भी नहीं है। अब मैं तुमको दिखाऊंगा। हम मोटी मोटी पूरियां लाए हैं,
હા,
अब मैं दिखाऊंगा। ये दिखाई देखो, ये पूरिया है, ये देखो आप देख सकते हैं।
ઓ બીજું કશી?
इसमें चना है, हंचर है,
અચ્છા, હા,
ये डीसे है, वाड़किया है, टोपलिया है। મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ બધું કરવા માટે ઓનથી જ વિડીયો બનાવવાની।
અરે રે તું
ખોલ જમાઈ શું શું જો જવરો.
પાવર બેંક ही तो लायो।
ले पावर बैग नहीं लाया।
ये हाँ चार्जर तो है।
ચાર્જિંગ તું લાવ તો કોકની કે આપણે મૂકીશું.
आई चौक
હા હા, તું છોડ, શાંતિ છોડ. તો ગાઈસ જો, પાણીપુરી પાણીપુરી બધું ખાસું લઈને આયા હે આજે.
શું है लिया? इसमें हंचर है और पानी पूरी बनाने, पानी बनाने का मसाला है इसमें।
હા હા, रुक रुक रुक, આ શું હે લ્યા?
ये देखो धीरे धीरे खोलना,
इसको धीरे धीरे खोलना पड़ता है, वरना है ना अंदर से कुदका मारता है।
ये खजाना है।
देख
हाँ ये देखो, ये हंचर है और ये पानी पूरी बनाने का मसाला है।
ये हाँ
अभी अभी दूसरा कुछ बताता हूँ। ये क्या है?
इसमें चना है,
अरे मेरे को बहुत भूख लगा है,
ये चना हम दाहोद गोधरा से लाए हैं।
हम इसको खा लेंगे।
ओहो
थोड़ा थोड़ा चाटता है।
थोड़ा थोड़ा चाखना पड़ेगा, इसके साथ ये डूंगरी भी खानी पड़ेगी।
मैं सुबह से भूखा हूँ, मैं सुबह से भूखा हूँ इसलिए खा रहा हूँ।
તો ગાઈસ હવે અમે આ બધું સામાન બનાવી દઈએ, બરાબર?
ખેલે
તો સુધી બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અમારો આખો ચેલેન્જ વિડીયો આવવાનો છે, જોઈ લેજો. આ શું કરવા લાવ્યો?
પૂછ્યા તરસે આયા હે હે એમાં કયું પેલું સલાડ સલાડ
હા સારું તો ને સલાડ એટલે સારું લાવ જો જેટલા જા જો કેટલી બધી છે ખબર?
એવું નવા જ લાવી દીધો, નવા લાવ્યો નવા.
લગભગ 25 છે આમાં. 25 અમે હવે તો બધું જો 25 ના 10 આવે.
હમ હારો બનાવી દઈએ.
લેબુ એટલે આખું ખાવાનું.
લ્યા ઓહો, તને આકારવાનું આખું.
અરે બા, ત્રણ લેબા ને ત્રણ મરચા.
હા
અલે આ ભૂલથી હવા મારી જ જજો, હવા મારી જ.
હે
તો ગાઈસ ધોણાની અંદર હવા તો હવા મારી જ ગયો. લ્યો વાંધો નહીં ને, આ ધોણા ધોણા મળે છે અલગથી. એક કામ કરું, આ ધોણા કાઢ લઉં અને જે હવા વાળું જે મસાલો ખરો ને એ આમાં નાખી દઉં. નહીં આમાં નાખી દઉં આ ઝીણી ચીકડી.
ગીતા નથી થવાના.
જે હારશે એ લેબુ ને મરચા ખાશે.
આમાં ખબર નહીં તો બે દાંત ના મારો હારો. આ
ના ના જો હું હે ને હવારમાં દાળ ભાત ખાધો, મેં બહુ ખાધો હે, બરાબર? એટલે હું ધરાઈ જો, મારે ખાવા પેટમાં જગ્યા જ નહીં, માર પેટમાં જગ્યા જ ના. તો કાલનો ખાધું નહીં, આ મને કાલનો નહીં ખાધું, જીતો આ હતું.
50 રૂપિયા લેવાના ભાઈ.
હા, અને જે પહેલો નંબર પર જીતશે એને 500 રૂપિયા ઇનામ છે.
હું બોરું લાયો લે, બોરું લાયો હું જો.
આયો गाइस, इसे बोरा कहते हैं, आपने देखा है?
इसे बोरा कहते हैं, बोरा।
जो इसमें मैं पानी बनाऊंगा।
જેટલા જ છે.
એવું માપના જ છે એમ. તું ખાઈ રે એટલા જ છે એમ.
આ મારા હન્ના બોરા ખાવાનું કહ્યું તે કે પકોડી નહીં ખવાય ગયા. આ પકોડી ખાધા લાઈમાં બોરું ના ખવાયા. હું તો ખાઈ આવ્યો લે.
ये देखो, लाजवाब पानीपुरी का मसाला है।
ક્યા બાત હે, જબ્બર બનાવજો, મસ્ત ખાતું મેઠું કેવું હતા. શું કેવું હે,
લેબુ ને તારું હે ભાઈ?
હોજે હોજે મોડા હોજે લે
લેબુ ને તાર દેવું હે?
હું આપણે નજીક લાવી દઈએ કેમેરો.
શું હોજે?
લેબુ હોજે ને તારી શું એમ કહું.
જોરદાર બનાવજો. હા આ હા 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 હા
મસાલો ઓછો પડવાનો ભયા.
તો ભાઈ ના મજા આવી
જો મેઠું મરચું નાખવાનું આમાં
એવું એટલે કમ્પ્લીટ થઈ જશે.
દોસ્તો.
એટલે એટલું પાણી ના થાય ને પણ
ચમ ના થઈ રહેવાનું લે, ખાસું બધું છે જોજે.
અમુક કોરી ખાઈ જવાની પાણી. અલ્યા જો જબ્બર આવે મરચું.
અરે વાહ વાહ વાહ, થોડોક ડખો પડ્યો છે, પાણી ઓછું બન્યું છે. કાંઈ હે તો ચા
ઘણા બધા બહુ લાયો.
ચણા નાખી દો ભાઈ.
ના ના લે નખાય, મારા પાણી ચના નાખાવ.
આમાં નાખવાના હોય.
પાણી ઓછું લાવે.
આ ચમ આવું થાય ખબર હે? કોઈ દાડો પકોડી બનાવેલી નહીં ઘેર એટલે
કેમ
પકોડી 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 પકોડી.
માવો ફટાફટ બને.
પાણી લેતા લે, હાથ ધોવા તો
મેં ચેટલું પાણી
નહીં બહુ હાથ ધોયા મેં એમાં બે હાલત.
પાતા હે ચેટલું હે
બબે તતે વખત હાથ ધોવા હે.
તું યાર ખતરો હું
જો ના ધોવે સારું હે.
હજુ ધોવાના જ ને આ મસાલા બનાવી.
ના તા પાણી ભર્યાવાનું ચાલુ નહીં લે, તા ભર્યાવાનું
એક તારી એક મારી એક મારી.
એવું નહીં કરવાનું. આપણે ચેલેન્જ કેવું, બધાને ડીશમાં મસાલો આલ દેવાનો.
બટાકો ચાખી દે, નવો હે તા બટાકો સારો હે,
સારો છે.
તા ખાવો હે.
100% લગ્ન કરવાના
આ પેલી વિડીયો છે ને પાછી જો એક્સેપ્ટ કર્યું ત્યાં
નહીં ગમ.
લે હવે જો હું કર લો.
પાણીપુરી ચેલેન્જ તું કર લે.
મૂકી દીધી.
ચેનની મેલ દી એક ને 10ની.
આ માવો બનાવે લે, તો આપણે બે જઈને આવીએ, આવું બનાવતા લે બરોબર.
લે જો આપણે ખાવા જઈએ પણ આવો હારો આપણે પાણી પીવા જઈએ આવો ખાઈ જશે તો
હા ના ખાય ના ખાય લે યાર,
હું નહીં આવતો જા, હું નહીં આવતો
ના ખાવ ગાઈસ, હું ના ખાઉં, કારણ કે ચેલેન્જ જીતવાની છે.
ના લે
હું નહીં આવતો જાય. આવો મારા હારો ખાઈ જાય લે લાગે આવો
ના લે લે ને ભાઈ આવતા આવીએ.
ના જો હું ખાઈ જાઉં ને,
ભૂખડે
હા
હું મને ભૂખ ભલે હું ખાઈ જાઉં ને તો બરાબર ધરે જો તમે ચેલેન્જ ના જીતાય એટલે
હા
તો મારા હારો તો આ બસા પકોડી ઓછી પડે એને તો ધરે જાય.
હારું, પણ પેલું ધીમે હંતા દેજે, પેલું વસ્તુ હંતા દે.
ઉભો રે, ઉભો રે, એક આપણે એક વસ્તુ જોઈને જઈએ. જો આ તોડેલું નહીં અને આ ઉપર જોઈ લેવા દે.
હા,
હા, જો આ તોડેલું નહીં, બરોબર.
બરોબર,
હવે હમણાં આવીએ, તોડેલું હોય તો સમજી લેવાનું કે ભૂખડે ખાઈ લીધું.
ખાધી એટલે હેન.
હેડો.
તો કે આમ પાણી ભરી ના, કારણ કે પાણી ખૂટી પડી છે, બહુ આગું નહીં, પેલી મોટા છે ને ત્યાં આગળ જવાનું હોય.
ગાઈસ ગાઈસ કરો.
તો શું કર, તું ખાઈ દો દોડ નહીં લે. આમ આવીએ પાછા. તો જો અમે પાણી ભરીને, હા.
લે પેલો મારો હારો ખાતો ના પેન હંતેન જોઈએ. હેડ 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 હેડ,
બસ એવું કરીએ આપણે. એ બેઠો હતો જો, ખબર નહીં શું કરે મારો હારો.
જોઈ જો મારો હારો
જોઈ ગયો, જોઈ ગયો. જો જો, પછી ખાઈએ છો. યો અલે હિતા જો જો, હિતા જો.
ખાલી ભાજી ભાજી ખાવા મળી લેવાનો તો જો પકોડી ના કહ્યું.
तो गाइस ये मावा तैयार हो गया है। ये तीખો બને હા શાયદ.
હા, બરોબર, એ જ મજા આવે.
હજુ નાખું મરચું કે બહુ તીખો થશે.
ના. ના થાય, ના થાય લે. પાછા ભરીએ હે આવું ખોખો એ.
એટલે લેને ભરિયાલું. એટલે ખોલ તો ખરો, તોડ તો ખરો.
લેન તો ભાઈ આમ બોલ ને ભાઈ,
ચાખવા હતું એટલા માટે આ વિડીયો નહીં લેવાનું, થોડું પેલું પર્સનલ છે એટલે.
સાખી જોઈએ છે છે.
મસાલો ચાખી લો.
પાણી તો આલો પણ.
પાણી ને એમને એમ ચાખના, ખાલી પાણી તો પછી, આ તો ખાલી મસાલો ચાખવા માટે. ટેસ્ટી. તો હજુ એક ચાખી લે. ના નહીં ચાખે, ચાલુ કરવા કરવાનું એવું નહીં.
હા, પાણી મારી જાકે
પાણી મારી
પાણી મારી યાર,
તે પકડજે.
પાણી આપા લાય, ભૂખ લાગી.
ચમનું ભાગા
ચમ બે કોલા લે, ભાગલું હતું એટલે લે ને, ત્રણ જ બનાવવાની એમ.
બે બાજુનું ચમનું ભાગાવો.
આ પાછી મેલ દઉં.
માવ બધે હે તું.
આ કારીગર ના ચાલે.
દોસ્તો, દુકાન નાખવી પડશે એવું લાગે છે મને. લ્યો,
પાણી પાણી બે દે ને, વાંધો નહીં.
લે રેડે રેડે બધું બસ, મારે એટલું તો
લે. ઓ
પાણી ખૂટવાનું, હેડો લઈ આવો.
ઠીક હે.
કેવું લાગે છે પાણી?
ટેસ્ટ સારો, પણ પાણી ઓછું પડશે.
આ વિડીયો બતાવી દઈએ પેલા.
અલે પણ એવું નહીં કહેતો, લાવી જ દેવાનો. એમાં શું વિડીયો પાણી આમ વિડીયો ભરેલું ભરેલું દેખાય દે.
હવે પડિયામ બતાવવાનું પાણી.
એવું કરો, હેડો.
બધું ને હેડો.
હેડો, આ એક હાથે બરોબર હેડો.
એટલો કોકો ભજી.
તો ગાઈસ, આ લોકો હે ને પકોડી ભરી રહ્યા છે, જો તમે.
37.
એટલે એક ડીશમાં કેટલી ભરી લ્યા?
40.
એક ડીશમાં 40 નંગ પકોડી હે.
38.
એટલે 39, એક મિનિટ, 40.
38.
4 તારી 12 120.
આમાં મારું હારું જીતવાનો તો હું જ, જીતવાનો તો હું જ છું. તમે ગમે તે એમ કરો ને. જો જો, પેલો હંતાઈ હંતાઈ કેવું ખાય, જો જો. આમ મારો આનો હે ને.
40 પૂરી. બીજી 40 અમે બનાવી પડશે આ ડીશમાં.
શું?
ચાલી બીજી
તો ગાઈસ, તીખું લાગે તો તીખું લાગે એના માટે પાણી પણ લાવ્યો છે, અને જેને મોરું લાગે, મોરું લાગે એના માટે
દસ મેલ નહીં, 50 50 કરી દે છે. 10 મેલ નહીં બીજી આમાં
50 50 કરી નાખીએ.
મરચો પણ લાયા છે.
નક્કી નહીં ભાઈ. ગાઈસ, એક ડીશમાં 50 થઈ જશે, 10 10 મૂકી દઈએ છે.
ઓહો હો, 50 પકોડી ખાવાની.
એમાં મેલું આપા મીકું તો.
10 ગણી મેલ દે.
અલ્યા 50 તો આમ ચપટીમાં પતાવી દઉં તારે લ્યા.
શું વાત છે?
સરસ ગાઈસ, આ ચેલેન્જ હું જ જીતવાનો.
મારા હારા પછી બોરા ખાવા જઈએ, બરોબર? બોરા
ઓય કીશું કીશું, અમે થોડો મસાલો નાખીએ. આ છેલ્લે કોરું આવ્યું એટલે પેલું લાઈન અંતર ને એવું કઈ.
તો જો ફાઇનલી ચાલુ કરીએ અમે.
આ પહેલા નંબરને મળશે, હા,
હા, એ મારી
ઓય,
પછી બીજા નંબરને લીંબુ અને ત્રીજા નંબરને મળશે મરચું.
લે. હા, મરચું રિયલ ખાવાનું તે પા.
બરોબર? રિયલ ખાવાનું
પનિશમેન્ટ પૂરી કરવાની રહેશે.
હા, હજુ અમને પાણી ભરાય છે. જો ઢગલા બંધ મૂકી રાખ્યું, બરોબર? તું લે અમને કેમેરો સેટ કરી લે, બરોબર?
યસ, સિનેમેટિક મની બનાવીને
ના, સિનેમેટિકમાં ચી આ જોઈ લેજે, જોઈ લેજે, ચી આ જોઈ લે.
પાછળ બ્લર
નહીં મજા આવે.
નહીં મજા આવે.
નહીં મજા આવતી તો સાજી રાખ, ફાટી ના જવું જો આપણે.
ના ભાઈ, 4K
તો પેલું હેડ્યું ચાલ, પૈસા હેડ્યા.
એ એ ઓય, એ હરા સાલા 500 કા નોટ ચલા જાતા હે, ऐसे થોડી ના જાને દેંગે હમ.
તો મિત્રો બરોબર, અમે થોડી ચેલેન્જ વિડીયો બનાવી દઈએ ફરી એ કરે. એ ચંપલ બંપલ બધું આપણે સાઈડમાં લાવી દે.
500 નોટ.
હાડો, જો આપણે બધું સાઈડમાં મીચ્યું છે એમ.
એક વાત કહું તમને છોકરા,
હા, શું?
એક વાત કહું તમને છોકરા, પહેલો નંબર આવે, બરોબર છે?
હા,
તો એને ખાલી ખાલી 500 રૂપિયા આલીને પછી પાછા લઈ લેવાના.
ના ખાલી ના, સાચું કે ના?
ના
અને બીજો નંબર આવે એને હાચુક ના લીંબુ ખાવાના.
ઓ તો જાબુ તો ખાવું જ પડે ને.
હેડો. ઓય કીશું, ચેલેન્જ વિડીયો પૂરો થયો છે.
લે, તમારું પતી ગયું છે જો. કારણ કે હજુ વાર ખાવાની વાર છે, હજુ શોટ લેવાના છે. જો આટલી બધી મેઠું નહીં, બધું નાખી દીધું.
અને હંચર તો એટલે બકા ખાટું ઝેર લાગશે આ તો.
નહીં કશું એ છ લાગે તું મય મેં દે, પાછું મેં દે, બરોબર?
એ ચેલેન્જ કોને કહેવાય?
દેતા
તો મિત્રો બસ વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
15 પાણીપુરી થી હાર્યા.
છેતરાયો તો હું હોન, પણ ખરેખર છેતરાયો તો હું. કિસુડિયો મગજમાં પ્લાન બનાવી દીધો એને. મરચું એક ખાવાનું કે સ્વાદ નહીં કીધા, મરચું તો થોડું મોરું જ લાવ્યો પાછો એવો.
એટલે નોય તીખું.
ખુશ થઈ.
આ મરચાં મારા ખેતરમાં
હા, તું લેબુ લે લે, હું લેબુ લે લો, તું મરચું લે લે.
મોટું ખવડાવવું પડે. ના ભાઈ,
ના ના, આપણે જે નંબર છે બરાબર છે.
બરોબર.
આખું કઈ જવાનું મરચું હા ને.
હા, હવે આખું આખું.
આખું ડેટા આગળ. લે, હું શોટ લેવા જાઉં છું હવે કે મારે બેસી રહેવાનું.
બસ બે દો હેડ.
આ ખબર
તો મિત્રો જો, પતી ગઈ છે ચેલેન્જ. પનિશમેન્ટ તીખું મરચું હોય તું લેબુ આવે તું મરચું હોય તીખું લાગ્યું એટલે ખાલી ખોખા ખાઈએ છે. તો આ લેબુ વાળો પંચર not વાળો.
મને તો કશી ખબર જ નહીં પડી, મેં ખાધેલા આખું જ થઈ.
પંચર not લે, પંચર not જુદી રહી.
એટલે પંચર not ચો ગયેલી હવે લે લાવો ને હેડો.
આય રે, ના હલાય ને પાછી ચાલે, હું જીતી જ ગયો.
બાપરે, મને લાવ્યું રહી બરોબર પણ હા.
તો ગાઈસ જો, અમારું પેકઅપ થઈ ગયું, અમે હેડા પાછા ભાગ્યા.
જો હું નોઈ આપા,
જો
ઈ તો
હિતો હિતો હિતો
હું તો ગયા ત્રણ દાડા એવું વિચારતો હતો કે હું જ પહેલો નંબર આનો, હું જ પહેલો નંબર આનો, પણ મારો બીજો જ નંબર આવ્યો.
મારો ત્રીજો, હું જ પહેલો વિચારતો હતો.
મેં વિચાર્યું જ નતું કે મારો પહેલો નંબર આવશે એવું.
ઓ તારી
હું બે દાડા ખાવાનું બંધ કરી દીધું તું પા.
બે બે દાડા પૂછે રે હું હિતો બેન આવો મારો આજે દાળ ભાત ખાઈને આવ્યો તો મારા 50 પાણીપુરી ખાઈ જો બોલ.
500 રૂપિયાનો સવાલ હતો.
પંચા નોટ લઈ જો મોટી દઈને ને અમે લે આબુન મરચો જ ખાતા બે જણા હે.
કેતા નહીં કશું હોય, તને પાછી આલ.
અમે તો જો હવે ઘેર જઈએ હે. હાલો,
Bye bye.
Bye bye.
Bye.
બસ મિત્રો, આજનો વ્લોગ ગમે તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.